નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર શ્રી કૃષ્ણ ભગવાન, યશોદા મૈયા અને નંદ બાબાની સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો. કદાચ આ સ્ટોરી નંદ બાબા, યશોદામા અને કૃષ્ણ ભગવાનની સ્ટોરી કદાચ નહીં સાંભળી હોય. જો તમારા નાના બાળકો અથવા તો તમારા સંતાને આ સ્ટોરી ન સાંભળી હોય તો એની સ્ટોરી જરૂર ને જરૂર સંભળાવજો. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. કુરુક્ષેત્રમાં શ્રી કૃષ્ણ ભગવાન પોતે આવતા હોય છે. હવે એ કુરુક્ષેત્રના મેદાનમાં શ્રી કૃષ્ણ ભગવાન આવવાના છે એવી વાત ગોકુલ મથુરા બ્રિજના લોકોને ખબર પડી. એટલે શ્રી કૃષ્ણ ભગવાનને મળવા ગોકુલ મથુરા બ્રિજના લોકો બધાએ દોડા દોડા આવી અને આ બાજુ શ્રી કૃષ્ણ ભગવાન તો દ્વારકાધીશમાં દ્વારકામાં વસતા હતા, એટલે એની સાથે એની સેના પણ આવેલી હતી અને આખો રાજા રજવાડા જેવું હોય એટલે એની સેના. અને આ બાજુ બ્રિજના લોકો એટલે કે વૃંદાવનના લોકો, ગોકુલ મથુરાના લોકો તો સાદી ગઈ. જેમ અત્યારે કેમ ભરવાડ જે માલધારી છે એનો પહેરવેશ હતો એવો પહેરવેશ, માથે પાઘડી, હાથમાં લાકડી, ધોતી, એવી બહુ સાદાઈ પહેરવેશ. અને આ બાજુ દ્વારકાધીશના બધા લોકો, સૈનિકો, ઠાઠ બાટ, કારણ કે દ્વારકાધીશ નગરીમાંથી તો બધા જ બધા સારા લોકો, એ બાજુ ગરીબ દેખાતા એ માલધારી લોકો હોય એવી રીતના, અને એક બાજુ વ્યવસ્થિત માણા દેખાતા હોય એવા દ્વારકાધીશ નગરીના લોકો હતા. હવે બ્રિજના લોકોમાંથી એક વૃદ્ધ માતા અને એક વૃદ્ધ પિતા આવતા આવતા કે ક્યાં છે અમારો કાન્હો? કે દ્વારપાલને પૂછે છે, કોણ કાન્હો? કે ક્યાં છે અમારો કે કનૈયો? કે અમારે મળવું છે.
કે બાબા તમે કેમ કાનો દ્વારકાધીશ કે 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 અમે બ્રિજથી આવ્યા છીએ એને મળવા. તે કે મા બાબા આ દ્વારકાધીશને મળવાની લાઈન છે, તમે કોણ છો કે? અને આ અમારા દ્વારકાધીશને કે તમે કાનો કયો છો, લલ્લા કયો છો કે તમારી આવી હિંમત કેવી રીતના થઈ કે અમારા દ્વારકાધીશને કાનો અને લલ્લા કહેવાની? દ્વારપાલ તો એ મા અને બાપાને ખીજાવા માંડ્યો. તમારે દ્વારકાધીશને મળવું હોય તો આ બધા લાઈન તમે જોવો કેટલી લાંબી છે, લાઈનમાં ઊભા રહી જાઓ કે તમારો વારો આવશે એટલે તમને મળાવી દઈશું કે. ના ના કે માડીને થોડું ઓછું દેખાતું, ધૂંધળા ઉંમર થઈ ગઈ હતી અને બાબાને થોડું બાપાને થોડું સારું દેખાતું હતું. એવી રીતના ડિસ્કસ કરતા કરતા દ્વારપાલ પૂછે છે કે બાબા તમે કોણ છો, માં તમે કોણ છો કે? એ કે અમે લલ્લાને કાનાને નાનો હતો ત્યારે અમારા હાથથી રમાડીને મોટો કર્યો છે, ખવડાવ્યું, પીવડાવ્યું, પહેરાવ્યું, ઓઢાડ્યું, અમને મોટો કર્યો છે. સાડા અગિયાર વર્ષ અમારી પાસે રહ્યો છે. કે બાબા માં તમે કોણ છો? તો માં કે હું જશોદા મૈયા છું અને આ નંદ બાબા છે. ત્યાં તો આવું સાંભળ્યું ને તો દ્વારપાલને યાદ આવી ગયું, નાને કાના ભગવાનની બધી લીલાઓ યાદ આવી ગઈ, કેવું રાખ્યું હશે. સાડા અગિયાર વર્ષ જશોદામાં અને નંદ બાબા છો તમે, અમારા દ્વારકાધીશના જશોદામાં અને નંદ બાબા. કે હા, તમે અહીંયા ઉભા રહ્યો બે મિનિટ, હાલો હાલો મારી હારે, હું દ્વારકાધીશને સમાચાર મોકલું છું. નંદ બાબા અને યશોદામાં ઉંમર થઈ ગઈ હોવાથી ધીમે ધીમે હાલે છે અને દ્વારપાલ દ્વારકાધીશની જ્યાં સભા ભરાણી છે અહીંયા દોડતો દોડતો અહીંયા પહોંચે ત્યાં તો હાંફતો ફાંફતો બોલાતું નથી હોતું. દ્વારકાધીશ સાંભળતા નથી કારણ કે એ એની સભામાં વ્યસ્ત હોય છે. દ્વારકાધીશ, હા બોલો ને. દ્વારકાધીશ નંદ બાબા અને જશોદામાં આવ્યા છે કે શું વાત કરો છો કે? દ્વારકાધીશ કે જશોદામાં અને નંદ બાબા તમને મળવા આવ્યા છે કે?
દ્વારપાલના આંખમાંથી ટપ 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 આંવડા મળે છે. ત્યાં તો નંદ બાબા અને જશોદામાં ધીમે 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 સભા સુધી પહોંચી જાય છે ને યશોદામાને ધૂંધળું ધૂંધળું દેખાતું હોય છે. સામે દ્વારકાધીશ પીળું પીતાંબર અને ઘણા બધા આભૂષણો પહેરી અને રાજગાદી ઉપર બેઠા હોય છે. યશોદામા અને નંદ બાબા અને દ્વારકાધીશ એની પા ખુરશી ઉપરથી ઊભા થઈ અને નંદ બાબા સામે આવીને ઊભા રહી જાય છે. યશોદામાને ધૂંધળું ધૂંધળું ઉંમરના લીધે ઓછું દેખાતું હોય છે ને હાથ કહે છે, કાના મારા લાલ, એમ કરીને ગળે મળી નંદ બાબા અને યશોદામા બંને રડવા માંડતા હોય છે. આ યશોદામા, નંદ બાબા અને દ્વારકાધીશની કદાચ મિલન તમને નહીં ખબર હોય. આ સ્ટોરી જો તમને ખબર ના હોય તો તમારા બાળકોને, તમારા છોકરાઓને સંભળાવજો. કદાચ આ સ્ટોરી બહુ ઓછી છે જ્યાં તમને સાંભળવા મળતી હશે, ક્યાંક વાંચવા મળતી હશે. આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વીડિયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર જરૂર કરજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.